નમસ્કાર, હું પ્રવીણ. આજે ન માત્ર ગુજરાતના પરંતુ દેશના ભૌગોલિક રીતે સૌથી મોટા જિલ્લા કચ્છની વાત કરવી છે. એક ટેગલાઇન ખૂબ પ્રચલિત છે રાષ્ટ્રીય ફલક પર, ટુરિઝમના માટે ગુજરાતમાં ઉપયોગ થાય છે, કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા. પણ કચ્છમાં ઘણું બધું જોવા જેવું છે, પણ અત્યારની સ્થિતિ એવું લાગે છે કે ઉપર સુધી માત્ર વાહવાહી પહોંચવી જોઈએ, કોઈ તકલીફ ન પહોંચવી જોઈએ, કોઈ ફરિયાદ ન પહોંચવી જોઈએ કે કોઈ નબળાઈ પણ ન પહોંચવી જોઈએ. આ મુદ્દો સરકારના હિતમાં છે, જનતાના ટેક્સના પૈસાના હિતમાં છે અને કદાચ આ ખેડૂતો કે કચ્છના સ્થાનિકોના હિતમાં દ્રશ્યો નથી. સરકારને વંદન, ઉપલબ્ધિઓને વંદન. રાપર સુધી પાણી પહોંચાડ્યું, કચ્છના છેવાડા સુધી પાણી પહોંચાડવા માટે સતત સક્રિય છે, પરંતુ એ સક્રિયતા વચ્ચે આજે કેનાલોની હાલત છે. ભચાઉ તાલુકાના પટ્ટાની આ કેનાલ છે, આ કેનાલ તૂટેલી હાલતમાં છે. સવાલ માત્ર કેનાલનો નથી, કેનાલનો હોત તો ઉત્તર ગુજરાતમાં ભૂતકાળમાં પણ દ્રશ્યો સામે આવ્યા અને રિપોર્ટ પણ સામે આવ્યો કે ઉંદર અને નોળિયા પણ જવાબદાર છે કેનાલની આ હાલત પાછળ. પણ આ જે તૂટેલી કેનાલ છે અથવા તો સાફ સફાઈનો મુદ્દો છે, દર વર્ષે માર્ચ મહિનામાં પાણી બંધ થાય, કેમ કે કેનાલની સફાઈ કરવાની હોય. હવે માર્ચ મહિનામાં પાણી બંધ થયા પછી શું ખરેખર કેનાલની સફાઈ થાય છે અથવા તો રિપેર થાય છે? એ રિપેર થાય છે તો કયો ધારાસભ્ય કે સાંસદ સભ્ય ત્યાં જોવા જાય છે? એટલા માટે જ અમે કહી રહ્યા છે કે આવી લાલિયાવાડી સામે નજર ફેરવો સરકાર. ફેરવો શબ્દ બે અર્થમાં છે. આ મુદ્દો 2-3 દિવસથી ધ્યાનમાં છે અને દર્શકોએ મેઇનસ્ટ્રીમ મીડિયા પર આ દ્રશ્યો બહુ ઓછા જોયા હશે. તો શું ખરેખર લોકશાહીમાં ઉપર સુધી વાહવાહી પહોંચવી જોઈએ, ફરિયાદ ન પહોંચવી જોઈએ? કબરાઉથી આમરડી સુધી જે કેટલીક જગ્યાએ છે કેનાલ તૂટેલી છે. આ વાત દુધઈ સબ બ્રાન્ચ કેનાલની છે, જે માત્ર 2016-17માં જે બની માત્ર 23 કિલોમીટર બની છે. માત્ર દુધઈ સબ બ્રાન્ચ કેનાલની વાત નથી. સ્થાનિકો સાથે વાત કરો તો ખબર પડે કે ચોપરવાથી લુણવા વચ્ચે પણ કેટલીક જગ્યાએ કેનાલ તૂટેલી છે. રાપર અને ભચાઉ બંનેના ધારાસભ્યો શું આ કેનાલની રિપેરિંગની કામગીરી અથવા તો સાફ સફાઈની કામગીરી માટે નિરીક્ષણ માટે જાય છે ખરા? આ સવાલ કચ્છના સ્થાનિક માળુઓ પૂછી રહ્યા છે, કચ્છી માળુઓ પૂછી રહ્યા છે અને એમ પણ કહી રહ્યા છે કે કચ્છ બ્રાન્ચ કેનાલમાં પણ રિપેરિંગ અને સાફ સફાઈ નથી થતી. એટલી થાય છે, પણ ઘણી જગ્યાએ ઓન પેપર સફાઈ અને રિપેરિંગ થઈ જાય છે, બિલ ચૂકવાઈ જાય છે. ઉદાહરણ તરીકે માર્ચ મહિનામાં દર વર્ષે પાણી બંધ થાય, અત્યારે પાણી શરૂ થઈ ગયું છે, ચોબારી પહોંચી ગયું છે.
જો સાફ સફાઈ થઈ છે કે નહીં, રિપેરિંગ થઈ છે કે નહીં, જે પાણી આવશે પાણીમાં ઊંડું ગરકાવ થઈ જશે. અને ભૂતકાળના પણ ઘણા બધા છાપાઓ કચ્છના તમે ફંફોડી લો તો તમને છેલ્લા 10 વર્ષની ટાઈમલાઈન પણ મળી જશે કે કચ્છમાં કેનાલોની શું સ્થિતિ છે. આ કોઈ નાની સૂની વાત નથી, 0થી 250 કિલોમીટર સુધીની વાત છે. 3 જિલ્લામાંથી કચ્છ બ્રાન્ચ કેનાલ પસાર થાય છે. વાંઢિયાપેટા કેનાલનું કામ હજુ 15-20 વર્ષે પણ પૂરું થયું નથી. 2024માં જ્યારે હું ખુદ સામખિયાળી પહોંચ્યો તો સામખિયાળીની બજારોમાં એક જ પ્રશ્ન હતો કે સાહેબ, વાંઢિયાપેટા કેનાલનું કામ પૂરું થાય એનું મુહૂર્ત તો સરકાર દેખાડે. અમે ઘણી જગ્યાએ વાત કરી. એક સમયે કિસાન સંઘનો અવાજ બુલંદ હતો. કોઈ પણ જિલ્લામાંથી અવાજ થાય તો ગાંધીનગર સુધી પડઘા પડતા. પણ કચ્છમાં સ્થાનિકોનું કહેવું છે કે કિસાન સંઘ હવે ઠંડુ પડી ગયું છે. આ સીધો આક્ષેપ નથી, પરંતુ મેં સાંભળેલા શબ્દો છે. ભૂતકાળમાં કિસાન સંઘના કચ્છના ઘણા નેતાઓ છે પ્રકૃતિ, જંગલો અને ખેતી માટે અથવા તો કેનાલો માટે પ્રશ્નો મૂકી ચૂક્યા છે, લડી ચૂક્યા છે. એ પણ વાત કરે છે અને ખુલીને વાત કરે છે કે અમને સરકાર સાથે કોઈ વાંધો નથી, સરકારનું તો કામ સારું થાય, સરકારની ઇમ્પ્રેશન સારી જાય લોકોમાં, અમે એ ઈચ્છીએ છીએ. પણ જો ઓવરઓલ સરકારને જાણ હોય કે આખા કચ્છમાં જો આ પ્રકારની સ્થિતિ હોય અને કેનાલ નેટવર્કની આવી સ્થિતિ, રિપેરિંગ અને સાફ સફાઈ વગર જો ઘણી જગ્યાએ બિલ ચૂકવાઈ જતા હોય, નર્મદા બ્રાન્ચ કેનાલમાં પણ ઠેક ઠેકાણે જ્યારે સફાઈનો પ્રશ્ન હોય અથવા તો રિપેરિંગનો પ્રશ્ન હોય તો એ પણ પ્રશ્ન છે કે ખરેખર એનું મોનિટરિંગ થાય છે કે કેમ? ઘણા બધા કટિંગ્સ ફંફોડશો તો ચોબારીની ઘટના પણ યાદ આવે કે જ્યાં સીધે સાદું કહેવામાં આવ્યું જે ક્વોલિટી કંટ્રોલની જે ફ્લાઇંગ સ્કોડ છે તેને જાતે નિરીક્ષણ કર્યું અને કબૂલાત કરી કે કેનાલનું કામ નબળું છે. ચોબારી, ભચાઉ, રાપર આ ત્યાં સુધીની વાત છે. કેમ કે કચ્છને જે હિસ્સાનું પાણી મળવું જોઈએ એવું પણ નથી, જે કામ થયું છે અહીંથી ઓન પેપર કહેવાશે. જેટલું પાણી મળવું જોઈએ એ માટે ભારતીય કિસાન સંઘે આંદોલન પણ ચલાવ્યું. શિવજીભાઈ બરાડિયા જેવા નેતાઓ, તેના સહિતના નેતાઓએ એ વાત મૂકી પણ ખરા અને ડંકાની ચોટ ઉપર સરકારને કહ્યું કે સરકાર, તમે જે કહ્યું હતું એ કામ તમે પૂરું કરો, અને કામ પૂરું પણ થયું કે કચ્છના હકનું પાણી જવું જોઈએ. પણ અહીંયા પરિસ્થિતિ એ થાય છે કે સ્થાનિક નેતાગીરી પહોંચે છે માત્ર પીવાના પાણી માટે, તો સિંચાઈના પાણી માટેનું શું? તો દર વર્ષે શું આ પ્રકારની સ્થિતિ છે? કચ્છ બ્રાન્ચ કેનાલ 250 કિલોમીટર કોઈ મામૂલી વાત નથી. દર વખતે જો સફાઈના નામે કેનાલ બંધ થાય પરંતુ પૂરતી સફાઈ ન થાય, આ મુદ્દો તમને ખ્યાલ હોવો જોઈએ કે સુરેન્દ્રનગરમાં પણ ઉઠ્યો હતો કે જ્યાં ખુદ ધારાસભ્યએ કહ્યું હતું અધિકારીઓને કે તમે 2 મહિનાથી કેનાલ બંધ કરી છે પરંતુ સાફ સફાઈ કેટલા ટકા કરી? માત્ર સવાલ કચ્છનો નથી, પરંતુ કેનાલોની જે સ્થિતિ છે એ પછી શાખા, પછી પ્રશાખા, પ્રપ્રશાખા, એ કેનાલનું નેટવર્ક છે પૂરું બન્યું નથી. હજુ નર્મદા સિંચાઈ યોજના માટે કેનાલનું નેટવર્ક અધૂરું છે. અને તેના વચ્ચે પણ જો વડાપ્રધાન મોદી કચ્છમાં મહેમાન બનવાના હોય તો એમના સુધી પણ આ વાત પહોંચવી જોઈએ, કેમ કે આ કચ્છના હિતમાં છે. અને કદાચ વડાપ્રધાન શ્રીના નજરે આ વસ્તુ કે આ દ્રશ્યો આવશે તો ચોક્કસથી નિગમના અધિકારીઓથી માંડી અને સ્થાનિક નેતાગીરીથી માંડી તમામ ને સવાલ પણ કરશે, કદાચ ક્લાસ પણ લેશે કે એવી તો શું મજબૂરી છે કે આ મુદ્દે માત્ર રજૂઆત કરીને ઠંડુ પાડી દો છો, કેમ સમયસર કામ પૂરું થતું નથી? કેમ કે ઈચ્છા શક્તિ છે સરકારમાં. બે તસવીરની આગળ વાત કરીશું, પરંતુ તે પહેલા ત્યાંના સ્થાનિક ખેડૂતનું શું કહેવું છે આ મામલે તે સાંભળીએ.
મહિના થયા સફાઈ સારું કરીને કામ પાણી બંધ રાખ્યું છે અને એની બદલીમાં સફાઈ તો થઈ નથી, તો શું કરવાનું આપણે?
મેન કેનાલમાં પણ આ જ પ્રશ્ન આવે છે. મેન કેનાલમાં પણ ગાબડા છે, લોકો પણ ખેડૂતો રજૂઆત છે.
ના
તમારી આ દૂધે તો તમારી મતલબ શું રજૂઆત છે આ કેનાલને બાબતે?
હોય હોય ને, હોય ને, બધે હોય હોય. સાફ થવી જોઈએ અને રિપેર થવી જોઈએ.
સફાઈ થવો જોઈએ દર વર્ષે, તો આ કાગળ ઉપર જ બની જાય છે?
આ બની જતું હોય ને, કાગળ ઉપર જ બનતું હોય ને.
શું કાગળ ઉપર થઈ જાય, બિલ બની જાય.
હા હા હા, એવું લાગે.
અધિકારીઓને ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર.
એ હવે અધિકારીને તો કોન્ટાક્ટ હોય તો જ આ થતું હોય, નકા કેમ થાય? સમજી ગયા? નકા થાય નહીં ને, કરવી જ પડે ને, એમ છે.
બરાબર. તો ખેડૂતો મતલબ આ બાબતને લઈને ક્યાંક ને ક્યાંક તૂટે તો તકલીફ થઈ શકે ખેડૂતો જમીન,
તકલીફ પૂરેપૂરી, ખેડૂતને તકલીફ જ પડી છે બધી. પાણી ના આવે તો તકલીફ, તૂટે તો તકલીફ, પાણી ન જડે તો તકલીફ.
મતલબ કોઈ સાંભળતો નથી. આ બાબતને લઈને રજૂઆત થઈ છે.
આ કોઈ સાંભળતું નથી. ત્યાં કને આ કેનાલ છે, ત્યાં આમ આડો થઈ ગયું તો અમને આની કોર બે ઓછા આવે બે દી પાણી, ઓની કો પાણી બે દી વધારે હાલે તો એમને તો તકલીફ.
તકલીફ આ શબ્દ 4 વખત ખેડૂત બોલ્યા. ટેન્ડર દર વખતે ભરાય છે, પણ એ ટેન્ડર વચ્ચે પણ સવાલ એ છે કે રિપેરિંગ ન થાય અથવા સાફ સફાઈ પણ ન થાય, એ દ્રશ્યો તમે જોયા. તો આ પ્રકારની સ્થિતિમાં તકલીફ કોણ વેઠે છે? સરકાર તો પૂરતું બજેટ આપે છે, પણ નીચે જે થઈ રહ્યું છે એ પણ સરકાર સુધી પહોંચવું જોઈએ. અને જે તે સમયે ઘણા બધા મંત્રીઓ ઘટના સ્થળ પર પણ જાય છે. ઘણા બધા કિસ્સાઓમાં, કચ્છના કિસ્સામાં જે સ્થાનિક નેતાઓ છે, ઘણા તો દબાયેલા અવાજે એમ પણ કહે છે કે વિપક્ષથી માંડી સત્તાધારી નેતાઓ તમામ આ મુદ્દે મોઢામાં મગ ભરીને બેઠા છે. હવે કેટલા મોઢામાં મગ ભરીને બેઠા છે એ કચ્છના સ્થાનિકો જાણે, કેમ કે 53 સેકન્ડની બાઇટમાં જો 4 વખત તકલીફ શબ્દ આવે તો તકલીફ મોટી છે. બે તસવીર જોઈએ અને આ બે તસવીર ઘણી સૂચક છે અને પોઝિટિવલી સૂચક એટલા માટે છે કેમ કે પહેલામાં જે ભુજમાં ડોમની તૈયારી થઈ રહી છે, કેમ કે 24થી 26 માવઠાની પણ આગાહી છે, વડાપ્રધાન મોદી ભુજના મહેમાન બની રહ્યા છે, સભા પણ સંબોધશે, તો આ તૈયારીઓ છે. અને આ તૈયારીઓમાં સ્થાનિક નેતાગીરીથી માંડી સાંસદથી માંડીને તમામ નિરીક્ષણ કરવા પહોંચ્યા કે તૈયારીઓ કઈ રીતે ચાલી રહી છે. પણ બીજી તરફ ભચાઉના દ્રશ્યો, કેનાલની સાફ સફાઈ થાય છે કે નહીં, કેનાલ રિપેર થાય છે કે નહીં, કેમ કે આ દ્રશ્યો છેલ્લા 3 વર્ષથી છે, ઘણી જગ્યાએ 5 વર્ષથી આ પ્રકારની સ્થિતિ છે. તો આ બંને તસવીર ઘણી સૂચક છે અને કદાચ આ તસવીર વડાપ્રધાન શ્રી સુધી પહોંચે તો કદાચ એ પણ ધ્યાન દોરશે અને ગંભીરતાથી કદાચ નિગમના અધિકારીઓ અને સ્થાનિક નેતાઓને પણ કહેશે કે તમે જેટલી ગંભીરતા ડોમના નિરીક્ષણમાં દાખવો છો એટલી જ ગંભીરતા ખેડૂતો માટે દાખવો. કેમ કે આ સરકારે નર્મદા કેનાલનું નેટવર્ક અને નેટવર્ક પછી પાણી છોડવા અથવા તો ત્યાંની જે માંગ છે એ હિસાબથી પાણી છોડવાની વાત ખેડૂતોના હિત માટે કરી હતી, કચ્છ મારુઓ જે છે તેમના હિત માટે કરી હતી. પરંતુ દર વખતે ટેન્ડર ભરાય અને આ જ પ્રકારની તકલીફ હોય તો તકલીફ બહુ મોટી છે. નારાયણ ગઢવી આપણી સાથે જોડાશે, ખેડૂત અગ્રણી છે. નારાયણભાઈ, આપનું સ્વાગત છે. નારાયણભાઈ, દર વખતે ટેન્ડર ભરાય, સાફ સફાઈ થાય છે કે નહીં, પણ આ દ્રશ્યો છે, ડોમની જગ્યાએ થોડા કેનાલના દ્રશ્યો લગાવો, તો આ પ્રકારની સ્થિતિ માત્ર દુધઈ સબ બ્રાન્ચની 23 કિલોમીટરની કેનાલ પૂરતી છે કે નર્મદા બ્રાન્ચ કેનાલ છે ત્યાં પણ એ પ્રકારની સ્થિતિ છે? ખેડૂત તો કહી રહ્યા છે કે બધી જ જગ્યાએ તકલીફ છે. નારાયણભાઈ, ઓડિયો ચેક કરાવો, અનમ્યુટ કરશો તમારા તરફથી અને બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈએ. નારાયણભાઈ, અનમ્યુટ કરશો તમારા તરફથી તો અમે અવાજ સાંભળી શકીએ. IT team થોડી ચેક કરાવો તો ગેસ્ટ થોડા ડિસ્ટર્બ ન થાય, થોડી ટેકનિકલ મર્યાદાઓ પણ છે. પણ નારાયણભાઈ ગઢવીને જે મેં સવાલ કર્યો હતો કે સ્થાનિક કહી રહ્યા છે એ પરિસ્થિતિમાં ચલો આ તકલીફ તો દરરોજ રહેવાની, આમ અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નથી ઘણા અંતરિયાળ વિસ્તારોમાં, અને આમ નેટવર્કના કારણે અવાજ મહેમાનોનો પહોંચતો નથી, તો દર વખતે એ સ્થિતિ તો રહેવાની. પણ આ તમામ વચ્ચે જે મુદ્દાઓ ખુલીને સામે આવે છે એ છે કે લાલિયાવાડી તરફ નજર ફેરવો સરકાર. નારાયણભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે. નારાયણભાઈ, અવાજ પહોંચી રહ્યો છે?
જી જી પ્રવીણભાઈ.
જી, તો સવાલ સંભળાયો હતો, આપ જવાબ આપી શકો છો.
હા પ્રવીણભાઈ, કચ્છ બ્રાન્ચ કેનાલ છે એ 357.18 કિલોમીટર લાંબી છે. એની અંદર એવું છે કે જે તે વખતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 22 ઓગસ્ટ 2022ના રોજ ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા આ કચ્છ બ્રાન્ચ કેનાલનો ગાજતે વાજતે એક ઉદ્ઘાટન કર્યું અને ઉદ્ઘાટનના બીજા ત્રીજા દિવસે એ કેનાલ આખી તૂટી ગઈ.
ઘણી જગ્યા તૂટી, પાણી છોડવામાં આવ્યું, બિદડામાં તૂટી, પછી ભાડિયામાં તૂટી, પછી અંજાર તાલુકામાં ઘણી બધી જગ્યા તૂટી. એટલે સરકારે એવું પ્રશ્ન કર્યું સરકારને કે આ તૂટી કેમ ગઈ કેનાલ? તો સરકારે કીધું કે નોડિયા ખાઈ ગયા તો ઉંદર ખાઈ ગયા છે. હવે નોડિયા કોણ, કાળા માથાના માન હતા નોડિયા કે બધા નેચરલ જે નોડિયા છે અને આ છે હતા બધા? પ્રશ્ન એ છે. સરકાર ઘણું બધું પ્રચાર કરી રહી છે કે આ બધું અમે કચ્છ બ્રાન્ચ કેનાલ બનાવી ખેડૂતોના ખેતરો સુધી પાણી પહોંચાડ્યો છે, જે સરકારના દાવા છે એ પ્રમાણે. પરંતુ ધરાતલ ઉપર વાસ્તવિકતા બિલકુલ અલગ છે. ધરાતલ ઉપર વાસ્તવિકતા એ છે કે ન તો અહીં ખેડૂતોના ખેતરોમાં પાણી પહોંચ્યા છે, ન તો હજી જે માઇનર કેનાલો છે કે સબ કેનાલો છે એ બની છે, કે ન તો ખેડૂતો માટેની જે પાણી સમિતિ હોય, જે પાણીનો વહેંચણીનું નિર્ધારણ કરતી હોય એ કોઈ બની છે. તો ખેડૂતો સુધી હજી પાણી પહોંચ્યું નથી. 357 કિલોમીટરની જે બ્રાન્ચ કેનાલ છે કચ્છ ભચાઉથી કરી રાપરથી કરી અને માંડવી તાલુકાના મોડકુબા સુધી, કચ્છની અંદર ટોટલ 10 તાલુકા છે, એની અંદરથી માત્ર 6 તાલુકામાંથી આ બ્રાન્ચ કેનાલ પસાર થાય છે. રાપર, ભચાઉ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા અને માંડવી સુધી. બીજી વાત કરીશ કે પ્રવીણભાઈ કે આપણે જે વોટર પોલિસી બનાવી છે, પાણી અંગે નીતિ, રાષ્ટ્રીય નીતિ, એની અંદર સ્પષ્ટ કર્યું છે કે પાણીનો જે વપરાશી હક છે કોના પાસે છે. પહેલો જે વપરાશી હકનો અધિકાર છે એ પીવા માટેનો છે, નદીઓનો. બીજો છે તો ખેડૂતોને ખેતી માટેનો છે. ત્રીજો છે એ હાઇડ્રો પાવર જે જનરેશન કરે છે એનો છે, અને ચોથો છે ઇન્ડસ્ટ્રીનો છે. વર્તમાનની અંદર જે પરિસ્થિતિ છે એને ઉલટી થઈ રહી છે. વર્તમાનની અંદર પહેલો અધિકાર આપવામાં આવે છે ઉદ્યોગોને, બીજો હાઇડ્રો પાવરને, ત્રીજો છે એ ખેડૂતોને, ચોથો પીવાનું પાણી માટેનો આપવામાં આવે છે. એટલે આ પરિસ્થિતિની અંદર આજની તારીખમાં ખેડૂતો વાત કરી કચ્છ, ખાસ કરીને કોસ્ટલ બેલ્ટ જે છે મુન્દ્રા, માંડવી અને અંજાર ને ગાંધીધામ જેવા, તો સેલિનિટી એટલી ઇન્ક્રીઝ થઈ છે, લગભગ 10,000 થી 12,000 ટીડીએસ સુધી પાણી પહોંચ્યું છે અને એ પાણીને કારણે આજે ખેતી બિલકુલ નષ્ટ થઈ રહી છે. સમૃદ્ધ કચ્છ, એક સમાનનો સમૃદ્ધ કચ્છ આજે બંજર ભૂમિ તરીકે આજે પરિવર્તન થઈ રહ્યો છે દિવસે દિવસે. હજી સુધી કચ્છ કેનાલની અંદર પાણી ખેડૂતોને પહોંચતું નથી. રાપર અને ભચાઉની અંદર જે પાણી પહોંચે છે એ પણ વાસ્તવિકતા એ છે કે નર્મદા નિગમ દ્વારા આપવામાં આવતું નથી, કે ત્યાં પાણી સમિતિ બની નથી. ત્યાં માત્ર ને માત્ર ખેડૂતો જે છે એ પોતાના રીતે પોતાના ખર્ચે પંપ લઈ અને કેનાલ ઉપર બેસાડી અને પોતાની રીતે ત્યાંથી ખેતી કરે છે.
ઓકે નારાયણભાઈ, બહુ મહત્વનો મુદ્દો કીધો નારાયણભાઈ કે એ કેનાલ પછીનું એક નેટવર્ક નથી બન્યું કે જે સબ બ્રાન્ચ કેનાલથી ખેડૂતોના ખેતર સુધી જાય. પણ જે બન્યું છે અને જે બચાવના મેં દ્રશ્યો દેખાડ્યા, અથવા તો નર્મદા બ્રાન્ચ કેનાલમાં એમ કહેવાય કે દર વખતે માર્ચ મહિનામાં પાણી બંધ કરી દેવામાં આવે અને રિપેરિંગ અને સાફ સફાઈ થાય, પણ ઘણી જગ્યાએ તો 3-3, 5-5 વર્ષથી સાફ સફાઈ કે રિપેરિંગ પણ નથી થતું.
જી હા
હવે તો પાણી આવશે, એ કચરો ફરી જતો રહેશે, તો આમાં નુકસાની કોની છે? જ્યાં નથી પહોંચ્યું તો સવાલ છે, પણ જ્યાં પહોંચી રહ્યું છે તે કેનાલના આવા દ્રશ્યો હોય તો ખરેખર ત્યાં કચ્છના નેતાઓ, ઇન્ક્લુડિંગ વિપક્ષ, જે સ્થાનિકો સાથે વાત કરી કે આમાં કેમ કોઈ હામી નથી ભરતું? ઘણાએ તો એમ કહ્યું કે સાહેબ બોલી બોલીને થાકી ગયા, 10 વર્ષના છાપા તમે ફંફોડશો તો ખ્યાલ આવશે. ચોબારીનું અગાઉ હતું, ક્વોલિટી વગરનું કામ હતું, તો એ ખાડા બુરાયા છે કે નહીં, ગાબડા બુરાયા છે કે નહીં, આજે પણ એક સવાલ છે. તો ખરેખર તકલીફ ક્યાં છે? શું મોનિટરિંગમાં રસ નથી સ્થાનિક નેતાગીરીને? વિપક્ષને રસ નથી? ભારતીય કિસાન સંઘ માત્ર રજૂઆત કરીને ઠંડુ પડી જાય છે. ભૂતકાળમાં જે એક ઓરા હતો ભારતીય કિસાન સંઘનો, આ ભારતીય કિસાન સંઘના પૂર્વ અને વર્તમાન નેતાઓ સાથે ટેલિફોનિક વાતચીતના અનુભવ પરથી કહી રહ્યો છું. બાકી ભારતીય કિસાન સંઘના કોઈ નેતા બેસ્યા હોતા જે ડિબેટમાં,
પ્રવીણભાઈ, આજે વાત કરીએ કચ્છ, પ્રવીણભાઈ વાત કરીએ કચ્છની તો તમે કીધું નેતાગીરી, કચ્છ આજે નેતાગીરી વિહીન બની ગયું છે. કોઈ કચ્છમાં નેતાગીરી નથી. વિપક્ષની વાત કરીએ તો વિપક્ષ પણ સત્તાધારી પાર્ટી સાથે મળીને કામ કરી રહ્યું છે અને સત્તાધારી પાર્ટીના જે ધારાસભ્યો છે એ પોતાના જે ભંડારો છે ધન કુબેરના એ વધારવા માટે કામ કરી રહ્યા છે. એ લોકો ક્યાં જાય, ખેડૂતો ક્યાં જાય, એ કોઈ એને પડી જ નથી. ત્યાં પણ સવાલ આજે આ લોકો ઉઠાવતા નથી, ન તો સરકારમાં આ લોકોની કંઈક સાંભળવામાં આવે છે. કચ્છ એક નધાણે તો એક જિલ્લો બની ગયો છે લીડરશીપ વગરનો, કોઈ લીડરશીપ છે જ નહીં, ન તો વિપક્ષમાં છે ન તો સત્તાધારી પાર્ટીમાં છે. વાત કરીએ સાફ સફાઈની તો આજે હું તમને બતાવી શકું, ઘણા બધા આપણે જો કચ્છ કેનાલની વિઝિટ કરીએ તો કચ્છ કેનાલની અંદર તો વૃક્ષો ઉગી ગયા છે, ગાંડા બાવળ ઉગી ગયા છે, આકડા ઉગી ગયા છે, બીજા બધા ઝાડો ઉગી ગયા છે. તો સફાઈ કોણ કરે છે? સફાઈ ક્યાં થાય છે? સફાઈનું વ્યવસ્થિત રીતે જો સફાઈ થાય તો એનો જ્યાં સુધી થર્ડ પાર્ટી મોનિટરિંગ ન કરવામાં આવે કોઈ ઇન્ડિપેન્ડન્ટ એજન્સી દ્વારા, સીએજી દ્વારા. સીએજી ઘણી બધી પોલો ખુલી છે, પરંતુ સીએજી ના જે રિકમેન્ડેશન હોય છે, જે ભલામણો હોય છે, એને સરકાર એના ઉપર કોઈ અમલવારી કરતી નથી.
તો આ દર વખતે ટેન્ડર ભરાય છે એનું થાય છે શું?
જ્યાં સુધી
દર વખતે સાફ સફાઈ રિપેરિંગના ટેન્ડર ભરાય છે.
ટેન્ડર ભરાય છે, પૈસા ટેન્ડર ભરાય છે, પૈસા અધિકારીઓ અને નેતાઓના ખિસ્સામાં જાય છે, કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જાય છે. જે રોડ, જે કેનાલ ઉપર પેરેલલ રોડ બને છે, આ કચ્છ કેનાલ બ્રાન્ચ ઉપર પેરેલ એને મોનિટરિંગ કરવા માટે પેરેલ રોડ બનાવવામાં આવે છે ડામરના, એ બધા રોડ પણ તૂટી ગયા છે.
જી.
રોડ બિલકુલ તૂટી ગયા છે. અમે ફરિયાદ કરી જ્યારે ત્યારે આ કચ્છ ગાંધીધામની જે નર્મદા નિગમની ઓફિસો છે એ વિઝિટ કરવા આવ્યા, ત્યારે વિઝિટ અમારી હાજરીમાં આ લોકો અધિકાર જે કોન્ટ્રાક્ટર કામ કરતો હતો ત્યારે કહેવામાં આવ્યું કે તમે જે કામ કરી રહ્યા છો એ તકલાદી છે, જે સ્ટાન્ડર્ડ જે છે એસઓપી છે એ એસઓપી ની વિરુદ્ધ કામ કરો છો તમે. એટલે બધું જે છે એ બધું લોલમ લોલ ચાલે છે. નોડિયા તો નથી કે ખાઈ ગયા કેનાલને, પણ કાળા માથાના માનવી જરૂર ખાઈ ગયા છે કેનાલ.
તો આમાં થઈ શું શકે? કેમ કે આપણો એ પ્રયાસ છે કે સરકાર સુધી વાત પહોંચે, સરકારની નજર નથી શું? કદાચ વડાપ્રધાન મોદીનું એક સપનું હતું કે કચ્છના છેવાડાના માનવી સુધી નર્મદાનું પાણી પહોંચે. વડાપ્રધાન મોદી કચ્છ આવી રહ્યા છે અને એની તૈયારીઓમાં નેતાજી વ્યસ્ત છે. એટલી વ્યસ્તતા શું કેનાલમાં જે રિપેરિંગ થયું છે અથવા તો સાફ સફાઈ પ્રોપર થઈ છે કે નહીં એના મોનિટરિંગમાં કોઈ કચ્છમાં દાખવે છે ખરા? આમાં તમામ પક્ષ આવી ગયા.
પ્રજાકીય પ્રશ્નોને હલ કરવામાં બંને સત્તાધારી પાર્ટી અને વિપક્ષ બંને ફેલ ગયા છે. સત્તાધારી પાર્ટી તો સદંતર ફેલ ગઈ છે, વિપક્ષ સાથે સાથે વિપક્ષ પણ પ્રજાકીય પ્રશ્નો જે કચ્છના છે, વિશાળ કચ્છ એક પ્રદેશ છે, જિલ્લો નથી. એક પ્રદેશના જે પ્રશ્નો છે, ખેડૂતોના છે કે પશુપાલકોનો છે, એ બધા પ્રશ્નો હલ કરવામાં કચ્છની જનતાના, કચ્છના નાગરિકોના વિપક્ષ અને સત્તાધારી પાર્ટી બંને ફેલ ગઈ છે. એટલે હવે માત્ર ને માત્ર હવે આનું સોલ્યુશન એ છે કે કચ્છ સરકાર આજે ટેન્ડર ભરાય છે કે સાફ સફાઈ થાય છે એના ઉપર એક થર્ડ પાર્ટી મોનિટરિંગ કરવામાં આવે, અધિકારીઓ ઉપર પણ કંટ્રોલિંગ થાય, આ જે ટોપ લેવલ અધિકારીઓ છે થર્ડ પાર્ટી, જ્યાં સુધી થર્ડ પાર્ટી મોનિટરિંગ ન થાય ત્યાં સુધી આને આ પરિસ્થિતિ રહેવાની છે. ટેન્ડરો ભરાશે, કામ બતાવવામાં આવશે કાગળો ઉપર, પૈસા ખર્ચાઈ જશે લાખો કરોડો રૂપિયા અને સરકારની વાહવાહી થશે અને પ્રજાના પૈસા જે છે એ આ જે કોન્ટ્રાક્ટરો છે, અધિકારીઓ છે એના ખિસ્સામાં જશે. પ્રજાના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, ખેડૂતોના ખેતરોમાં પાણી નથી પહોંચ્યું અને પહોંચશે પણ નહીં ભવિષ્યમાં. આને આ જે લવલમ લવ ચાલી રહ્યો છે, જે પરિસ્થિતિ વર્તમાનમાં જે કચ્છમાં છે એ પરિસ્થિતિ જોતા હજી પણ મને એવું લાગે છે, અમને એવું લાગે છે બધા ખેડૂતોને કે હજી 4-5 વર્ષ સુધી તો ખેડૂતોના ખેતરોમાં પાણી પહોંચે એવી પરિસ્થિતિ નથી.
નર્મદા નિગમ કચ્છ શાખાના મુખ્ય ઇજનેર છે, ભૂતકાળમાં જાત નિરીક્ષણ કરે છે, બાદમાં સંબંધિત સામે ખુલાસો પણ માંગે છે. ખુદ તંત્ર સ્વીકારે છે કે કેનાલનું કામ નબળું છે, તો પણ એમાં સુધારો થતો નથી. જે કટિંગ સાથે આવે છે, ભચાઉમાં નર્મદા કેનાલનું કામ નબળું છે, આ બધા કટિંગ્સ સ્ટોરીઝ થઈ ચૂકી છે મીડિયામાં. ચોબારીની નર્મદા કેનાલનું કામ નબળું હોવાની કબૂલાત કરી છે. ચોબારીની નર્મદા કેનાલ 3 સ્થળે તૂટી છે અડધો કિલોમીટરની જગ્યાએ, એક ખાડા પુરાયા છે કે નહીં? તમે અસંખ્ય જો આ પ્રકારની સ્થિતિ હોય તો કદાચ આ જોગાનું જોગ તો હોઈ ન શકે. તો આમાં સોલ્યુશન શું હોઈ શકે?
નારાયણભાઈ.
સોલ્યુશન માત્ર ને માત્ર એ છે કે સરકાર જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો છે, એના ઉપર સ્ટ્રોંગ સ્ટ્રોંગ એક્શન લે અને સબક શીખાડે એવા એક્શન લે અને આખા ને આખા કામગીરી ઉપર કોઈ થર્ડ પાર્ટી એજન્સી એને ઓડિટિંગ કરે, જેવી રીતે સીએજી કરે છે એવી રીતે થર્ડ પાર્ટી ઓડિટિંગ કરે અને એ ડાયરેક્ટ સરકાર સુધી પહોંચે. અથવા પ્રધાનમંત્રીને એવું કહેવામાં આવે છે, પ્રધાનમંત્રીને કચ્છ પ્રત્યે ખૂબ જ ભાવ છે, ખૂબ જ લગાવ છે અને કચ્છમાં ભારતીય જનતા પાર્ટીના નેતા એવું કહે છે કે નરેન્દ્રભાઈ મોદી એટલે સવાયા કચ્છી. જ્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ઉદ્ઘાટન કર્યું છે જે જ કેનાલનું 22 ઓગસ્ટ 2022 ના રોજ, અને એ જ કેનાલે બીજા દિવસે તૂટી ગઈ હોય તો તમે કચ્છના પ્રધાનમંત્રીને કયા પ્રકારના સંબોધન કરશો? પ્રધાનમંત્રીને શું ખબર નહીં હોય કે આ મેં જ ઉદ્ઘાટન કરેલો કેનાલ આજે તૂટી ગઈ છે? જ્યારે વાત કરી કે નાનો નાનો ખેડૂત શું કામગીરી કરે છે, ક્યાં આવેદન પત્ર દેવા જાય છે ખેડૂતો, તો એની આઈબી જો વોચ રાખીને સીએમ કાર્યાલય સુધી પહોંચાડતી હોય તો આ કેનાલો આટલી બધી તૂટે છે, આટલી બધી નોડિયા ખાઈ જાય છે, તો શું સરકારને ખબર નહીં હોય કોણ કોન્ટ્રાક્ટર ખાઈ ગયો અને કયા અધિકારીઓ બધા પૈસા ખાઈ ગયા છે?
બહુ સાચી વાત કરી, બહુ સાચી વાત કરી.
સરકારની મેકેનિઝમ ક્યાં ગયો?
નાનીથી નાની માહિતી પહોંચે છે.
સરકાર આઈબી ઉપર, આઈબી સરકાર નાના નાના ખેડૂતો ઉપર લગાવી દેતી હોય કે આ લોકો શું કરે છે, કયા પ્રકારના મુવમેન્ટ કરે છે, કયા પ્રકારના આંદોલન કરે છે, કોણ ક્યાં જાય છે, કોણ કોને મળે છે. અને સરકાર આટલી મોટી, જે કહેવામાં આવે છે કે કચ્છ બ્રાન્ચ કેનાલ એટલે દુનિયાની સૌથી મોટી બ્રાન્ચ કેનાલ છે.
હમ
હકીકત એ છે, આપણે જો એક બાજુ આપણે ટેકનોલોજીની વાત કરીએ છીએ પ્રવીણભાઈ, બીજી બાજુ આપણે ધરાતલ પર વાસ્તવિકતા શું છે એ બંને કમ્પેર કરવો પડશે. એક ઉદાહરણ દેવામાં આવ્યું છે, ચીને બ્રહ્મપુત્ર નદી ઉપર થ્રી ગ્રોશિયસ ડેમ બનાવ્યું છે, દુનિયાનો સૌથી મોટો ડેમ છે.
હમ
એ ડેમ થી 2500 કિલોમીટર આ લોકોએ કેનાલ લઈ ગયા છે
હમ
એના ખેડૂતોને સિંચાઈ આપવા માટે, પાણી આપવા માટે.
હમ
અને આપણે 357 કિલોમીટર કેનાલ બનાવી છે કચ્છ બ્રાન્ચ કેનાલની. ટોટલ નર્મદાના જિલ્લાથી સરદાર સરોવર નર્મદા નિગમથી 750 કિલોમીટરનો લાંબી લાઈન છે, પ્લસ 357 કિલોમીટર.
જી હમ
એટલે આપણે 357 કિલોમીટર કેનાલને પણ સુરક્ષિત સેફ નથી પાણી વાવી શકતા, તો આપણી ટેકનોલોજી ક્યાં છે? અને 300 250 2500 કિલોમીટર કેનાલ ચીન લઈ જાય છે, તો ત્યાંની ટેકનોલોજી શું છે એ પણ આપણે અભ્યાસ કરવો પડે. આપણે ખાલી ટેકનોલોજીને ભણઘાટ મૂકવા છે કે ધરાતલ ઉપર નોડિયા ખાઈ ગયા છે કે ઉંદર ખાઈ ગયા છે કેનાલનો, એ જ ઉંદર અને નોડિયાનો દોષારોપણ કરી અને આપણે બચતા, આપણે ક્યાં સુધી બચતા રહેશું આ પ્રકારના વાહિયાત આરોપ લગાવી ઉંદર અને નોડિયા ઉપર?
સાચી વાત છે. ઘણી બધી ટેકનોલોજી આપણે અપનાવી પડશે.
હા, ઉંદર નોળિયા નામનું તો વોરંટ પણ નહીં નીકળે કે ક્યાં શોધવા જશો ઉંદર અને નોળિયાને, એ પણ પ્રશ્ન છે. પણ ટેકનોલોજી ઘણું બધું આપણે અપનાવીએ છીએ દેશમાં. સરકારે બહુ લાંબા વિઝન સાથે ટેકનોલોજી અપનાવી છે અને ભવિષ્યનું વિચારીને અપનાવી છે, તેના પરિણામો પણ મળી રહ્યા છે. અને અપેક્ષા રાખીએ કે આ દ્રશ્યો વડાપ્રધાન શ્રી સુધી પહોંચે, કેમ કે તેને પણ ઠેસ પહોંચશે આ પ્રકારની જો સ્થિતિ હોય. અને અચૂક તેઓ નર્મદા નિગમના અધિકારીઓને, સ્થાનિક નેતાગીરીઓને પૂછશે પણ ખરા, તમે શું કરી રહ્યા છો નીચે. અને ત્રીજી વાત એ કે
પ્રવીણભાઈ, એક વાત બીજી કહીશ, પ્રધાનમંત્રી, અમે તો એવું સાંભળ્યું છે કે પ્રધાનમંત્રીનું વિઝન એવું છે કે અહીંયા કચ્છમાં જે બાગાયત ઉત્પન્ન થાય છે એનો વિદેશમાં નિર્યાત થાય, કચ્છના ખેડૂતો કરી શકે.
જી
પ્રધાનમંત્રીનું વિઝન એવું પણ છે, અમે સાંભળી રહ્યા છીએ.
જી
પરંતુ નીચેની જે લીડરશીપ છે, ખાસ કરીને આપણે એકવાર વાત કરી હતી લંપી વાયરસ વખતે પણ, અને લંપી વાયરસ વખતે એવું કહેવામાં આવ્યું છે કે આ મોનિટરિંગ આખો પ્રધાનમંત્રી કાર્યાલય કરી રહ્યું છે લંપી વાયરસ બાબત.
જી
તો શું આખો ગુજરાતનો જે સરકાર છે અથવા ગુજરાતનું મંત્રીમંડળ છે એ શું ક્ષમતા વગરનું છે?
નહીં, સવાલો ગંભીર છે, કારણ કે ઉપર સુધી માહિતી પહોંચવી આજે સમયનો અભાવ છે. નારાયણભાઈ, વેલિડ સવાલ હતો. ઉપર સુધી માહિતી પહોંચવી જોઈએ અને માહિતી પહોંચશે તો સરકારના હિતમાં હશે અને સરકાર આના પર નજર ફેરવે આ લાલિયાવાડી સામે, એ જ અપેક્ષા સાથે આ ડિબેટનો અંત કરીએ. ધન્યવાદ નારાયણભાઈ જોડાયા. અને બીજી વાત, આ પ્રકારના મુદ્દાઓ મંચ પરથી આવે છે અને અમારું કામ છે, અને પોઝિટિવલી સરકાર એ લીકેજીસ જુએ તો પછી એ લીકેજીસ રિપેર કરવા તરફ જશે. જો લીકેજીસ દેખાડશે જ નહીં કોઈ, તો પછી સરકારની ખોટી છબડી ખરડાય છે. અને બીજી વાત એ રહી, જે વ્યાખ્યાઓ થાય છે, GSTV ગુજરાત સમાચાર એ કોઈ રાજકીય પક્ષની નહીં પરંતુ લોકશાહીની ચોથી જાગીર છે. તો જે સવાલો છે, જનતાના મુદ્દા છે, એ અચૂક રીતે શાલીનતાથી સરકારને સીધી રીતે કરતા રહીશું, કેમ કે સરકારના હિતમાં પણ છે. નમસ્કાર.